થોડા મહિના પહેલા Gujarat માં Khyati Hospital કાંડ સર્જાઈ ગયો. તે વખતે એવું કહેવાતું હતું કે 30થી 40% બ્લોકેજ જો હૃદયની હોય તેને 80થી 90% સુધીની બતાવીને આ મેડિકલ માફિયાઓ સ્ટેન્ટ્સ મૂકી દેતા હતા અને સરકારી યોજનાઓનો લાભ પણ લેતા હતા. કરોડો રૂપિયાનો ચૂનો સરકારને પણ લગાડ્યો છે. આ એ જ કાર્તિક પટેલ છે, તે આ કાંડ થયા પછી ફરાર થઈ ગયો હતો. ડૉક્ટર સહિતની કેટલીક ટીમ તો પકડાઈ ચૂકી હતી અને અત્યારે હાલ જેલની હવા ખાઈ રહી છે અને તેમના જામીન પણ નામદાર કોર્ટે નામંજૂર કર્યા હોય, પરંતુ આ કાર્તિક પટેલની એરપોર્ટ ઉપરથી ધરપકડ તો કરી લેવામાં આવી, ત્યાર પછી ગ્રામ્ય ahmdabad કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. આવો જોઈએ સરકારી વકીલે શું કહ્યું અને તેના રિમાન્ડ કેટલા દિવસના મંજૂર થયા છે.
ખ્યાતિકાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલના 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટે 28 જાન્યુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. પૂછપરછ દરમિયાન કૌભાંડ મુદ્દે વધુ ખુલાસા થાય તેવી સંભાવનાઓ છે. ખ્યાતિકાંડનો મેડિકલ માફિયો કાર્તિક પટેલ અન્ય હોસ્પિટલને કમિશન આપીને દર્દીઓ લઈ આવતા હોવાનો ખુલાસો થયો છે. કઈ કઈ હોસ્પિટલમાંથી કેટલું કમિશન આપીને દર્દીઓ ખ્યાતિ હોસ્પિટલમાં લવાતા હતા તેની તપાસની જરૂરિયાત હોવાથી સરકારી વકીલે રિમાન્ડની માંગણી સમયે રજૂઆત કરી હતી. હૃદયની ધમનીઓમાં 30થી 40 ટકાનું જ બ્લોકેજ હોય તેમના ખોટા રિપોર્ટ બનાવીને 80થી 90% સુધીનું બ્લોકેજ દર્શાવાતું હોવાનો પર્દાફાશ થયો હતો. વધુ બ્લોકેજ બતાવી સ્ટેન્ટ મૂકીને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી રૂપિયા કમાવાનું ષડયંત્ર રચ્યું હોવાની સરકારી પક્ષે અદાલતમાં રજૂઆત થઈ હતી.
આજરોજ અટકાયત કરાયેલ કાર્તિક પટેલને નામદાર કોર્ટમાં વિવિધ 12 મુદ્દાઓ સાથે રિમાન્ડની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મહત્ત્વના મુદ્દા જોઈએ તો કાર્તિક પટેલ સમગ્ર જે khyati hospital ખરા એના ચેરમેન ડાયરેક્ટર તરીકે સેવાઓ આપતા હતા અને એ જે હોદ્દા ઉપર હતા ત્યારથી આ સમગ્ર કૃત્ય તપાસ દરમિયાન મળી આવેલ છે. એટલે એ એમના જે આર્થિક વ્યવહારો હતા એ એમના પોતાના માધ્યમ મારફતે જ થતા હતા, એની તપાસ કરવાની હતી. અગાઉ તપાસ દરમિયાન જે ઓડિટ રિપોર્ટ, ખ્યાતિ હોસ્પિટલનો ઓડિટ રિપોર્ટ બનાવવામાં આવેલો, એ ઓડિટ રિપોર્ટ નુકસાન ખોટ કરતા બનાવવામાં આવ્યા હતા. જે આ ઓડિટ રિપોર્ટ હતા એ તપાસ દરમિયાન કાર્તિક પટેલની સૂચનાઓ દ્વારા બનાવવામાં આવતા હતા, એટલે એ બાબતે તપાસ કરવાની હતી. આ જે 16 કરોડ 64 લાખ જેટલા રૂપિયા પીએમજેવાય યોજના હેઠળ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીના ઓપરેશનો દ્વારા મેળવેલા છે, એ પૈસાઓ ક્યાં ક્યાં રોકાણ કરેલ છે એની તપાસ કરવાની હતી. અને જે વિદેશ ભાગી ગયેલા હતા તો વિદેશમાં એમને કોને કોને મદદ કરી છે, એમનો જે મોબાઈલ ફોન છે એ ફોન રિકવર કરવાનો છે. એટલે આવા અલગ અલગ મુદ્દાઓ હતા અને સૌથી મહત્ત્વનો મુદ્દો હતો જે બીજા કોઈ એક્યુઝ અગાઉ પકડાયેલા હતા, રાજપૂત, ચિરાગ રાજપૂત અને ડૉક્ટર સંજય પટોડિયા, રાજશ્રી કોઠારી, આ બધાને સાથે બેસાડીને પૂછપરછ કરવા માટે રિમાન્ડની માગણી કરી હતી. નામદાર કોર્ટના જજ શ્રી HR Patel દ્વારા અમારી રિમાન્ડ અરજી મંજૂર કરવામાં આવેલ છે અને 10 દિવસના એટલે કે 28 તારીખ 11 વાગ્યા સુધીના રિમાન્ડ કોર્ટે કાર્તિક પટેલના મંજૂર કરેલા.
અચ્છા, એક મુદ્દો તમારા તરફથી એ પણ હતો કે જે ફ્રોડ કરીને પણ કાર્ડ્સ બનાવવામાં આવતા હતા, તેમજ ફ્રી કેમ્પ કરવાના જે મુદ્દાઓની વાત હતી, એ કયા કયા મુદ્દાઓ હતા જે તમે?
એ મુદ્દો જે હતો એ એમના વિરુદ્ધ અલગ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, એટલે એ ગુનાની લિંક આ ગુનાને સાથે મળે છે કે નહીં એ મુદ્દા અનુસંધાને તપાસ કરવા માટેની પણ માગણી કરેલી હતી.
ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલે વિદેશમાં ફરવા માટે 50 લાખ રૂપિયા ફૂંકી માર્યા હોવાનો પણ અહેવાલ મળી રહ્યા છે. ahmdabad આવવાના છેલ્લા 10 દિવસથી ટિકિટ બુક કરવાની કોશિશ તે કરતો હતો. પત્ની સાથે 15 દિવસ ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ ફર્યો હતો. બાદમાં 2 મહિના દુબઈ પણ રોકાયો હતો. gujarat પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ ઉપરાંત તેની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી. હવે કાર્તિક પટેલની ધરપકડ બાદ પૂછપરછમાં અનેક મોટા ખુલાસા સામે આવી શકે છે. નોંધનીય છે કે કાર્તિક પટેલે ધરપકડથી બચવા આગોતરા જામીનની અરજી પણ કરી. જોકે જમાઈ મારફતે કરેલી આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી હતી. ખ્યાતિકાંડના બધા જ આરોપીઓની આગોતરા જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે.